જ્યારે ભાઈ અને બેન સિટીમાં જાય ને, ભાંડેડા કહેવાય, પણ એ સિટીમાં રહેવા ગયા બંને, પછી ભાઈ બેન સગા ભાઈ બેન મહેમાન થઈ જાય. ભાઈ બેનને ત્યાં જાય તો મહેમાન થઈ જાય, બેન ભાઈને ત્યાં જાય તો મહેમાન થઈ જાય. અને અમને સાહેબ મહેમાન થવું ગમતું નથી, અમને તો અમારા ભાંડેડાવાલા છે. આવું છે સાહેબ અમારું, કે ખોટી વાત?
સાચી સાચી વાત છે.
હે, હગી બેનને હગો ભાઈ મહેમાન થાય એ ક્યાંની વાત કહેવાય? એ મહેમાન થોડાક હોય, એ તો ભાંડેડું કહેવાય. અને એ ભાંડેડું રહેવા માટે થઈને તમારે સંયુક્ત ફેમિલીમાં રહેવું પડે. બસ અહીંયા આવ્યો તો ગામડે અને મને એમ થયું કે નાનો એવો વિડીયો બનાવું. હે કાળી વાદળડી તને વિનવું રે બે ઘડીક નાચી લેને રંગ મોરલા, એ જાય છે મારી સાહેલડીનો સાથ રે, બે ઘડીક નાચી લેને રંગ મોરલા. દર્શક મિત્રો, આમ જોઈએ તો તમારે છે મોંઘા મહિલા સ્વિમિંગ પુલ અને તમારી જાહો જલાલી તમને મુબારક, પણ અમને અમારું ગામડું વાલું. જોવો તમે અમારે આ જે પ્રકૃતિના ખોળે રહેવું ને એક એવો આનંદ છે ને કે પૈસા દેતા પણ તમને પ્રાપ્ત ના થાય. અત્યારે હું અમારા જે ગીરની અમુક નદીઓ હોય ને, આ કઈ નદી છે? મેઘડ કહેવાય, કઈ કહેવાય?
લાઠો દરિયો, લાઠો દરિયો.
લાઠો દરિયો. આ જે નદી છે ને, આમ મેઘડ કહે છે, પણ આમ લાઠો દરિયો. પણ આ નદી અને આ પાણીનું સ્પર્શ જોવો તમે, એટલું શીતળ અને અદ્ભુત છે. અમારે ગીરની અંદર તમે આવો અને જે વરસાદ થઈ ગયો હોય અને ત્યારબાદ જે નજારો હોય ને કંઈક અલૌકિક હોય, તમે જોઈ શકો છો, એકદમ પ્રાકૃતિક. તમે ભલે સારા પિઝા ખાતા હશો, સારી હોટલોમાં જતા હશો, પણ અમારા ગામડામાં આવો, આ જે ખડખડતી કરતી નદીઓ, પછી અમારે જે વનસ્પતિઓ થાય છે, અમારે દાખલા તરીકે કંટોલા તમારે ત્યાં બસો કે ત્રણસો રૂપિયાના કિલો હશે, પણ અમારે ફ્રી ઓફ થાય. ક્યાંય પણ તમે વાડીએ વહી જાઓ, કોઈ વેલો ઊભો હોય એની અંદર કંટોલા હોય અને તમે તોડીને ખાવા માંડો તો, એટલે ટૂંકમાં ઘેરે જાઓ એને એને શાક બનાવો એ ખાવ તો એમના કોઈ ચાર્જ નથી લાગતા. આ વગરની તો એવી કેટલી અદ્ભુત વનસ્પતિઓ અમારે થાય છે. દાખલા તરીકે રાળારૂડીના ફૂલ તો એ ચોમાસા દરમિયાન થાય, જ્યારે વરસાદ પડે અને વરસાદ પડે પછી એ પહેલો વરસાદ પડે એટલે એક મહિનાની અંદર એ ફૂલ આવે, રાળારૂડીના ફૂલ કહેવાય. અને પછી વધારે વરસાદ પડે એટલે કારણોસર એ પાણીના બહુ વધારે પાણી હોય એના કારણે એ બળી જાય છે. આખા વર્ષ દરમિયાન એક જ ફેરી આ ફૂલ આવે છે અમારે. તો એમની તમે એમની જે વાનગી બનાવીને ખાવ ને એમનું શાક બને છે તે અદ્ભુત હોય છે. એટલે અમારે જે આ પ્રકૃતિના ખોળે તમે આવો ને તો તમને ખબર પડે કે ભાઈ જે કુદરતે જે આપને આપ્યું છે ને અમૂલ્ય છે. જે આર્ટિફિશિયલ છે, તમે જાઓ તો સ્વિમિંગ પુલ હોય છે, પછી મોટા મોટા મહેલો હોય છે, પણ એ એક આનંદ લેજો અને આ અમારો આનંદ લેજો. તમારા એસી બેસી તો આમાં બધું ટૂંકું જ પડે છે, કે ખોટી વાત? હે,
એસી કોઈ વેલ્યુ નહીં.
તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આ જો નદી છે, આ નદીની અંદર હું ઊભો છું અને આ નદી હાલી જાય છે. આ એવડી મોટી નદી છે ને, મારા ખ્યાલ મુજબ આ કેટલા કિલોમીટર લાંબી છે? જાજી છે.
ચાર શેરગઢ આપણે મેંદરડા
શેઠમાંથી નીકળીને શેરગઢ મેંદરડા બાજુથી આમ નદી નીકળી અને ત્યાંથી પછી આમ ફરતી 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 વડાળા અને એવું બધું ગામ આવે, લાઠોદરા. અને લાઠોદરા હું અત્યારે છું જ. અને અહીંથી પાછી આમ ફરીને ક્યાં જાય છે? મારી હાટીના, મારી હાટીના જાય છે, મેગળને મળી જાય.
મારી હાથે મેઘરને મળી જાય.
તો દર્શક મિત્રો, આ આ જે અમારું ગામડું છે ને એ તો ગામડું જ છે. કહેવાય ને કે ભાઈ તમે કદાચ ગમે એવા સિટીમાં વહી જાઓ કે કોઈ પણ તમને આઉટ ઓફ કન્ટ્રી લઈ જાય, પણ જે વ્યક્તિ પ્રકૃતિ સાથે જોડાયેલો છે, જે વ્યક્તિ ગામડામાં જેમનો વસવાટ છે, જે એમના સંયુક્ત ફેમિલીમાં રહેતા હોય ને, એમને સિટીની લાઈફ ક્યારેય ગમે જ નહીં. અમે ભલે સ્ટુડિયોનો બિઝનેસ છે, આઉટ ઓફ સ્ટેટ જતા હોય, આખું ભારત મેં ચાર ફેરી પરિભ્રમણ કરી લીધું, નો ડાઉટ. ભલે થોડાક દી અમને મજા આવે, બે પાંચ દી પંદર દી બસ ઇનફ થઈ ગયું. ત્યારબાદ પછી પાછું અમને અમારું ગામડું વાલું લાગે અને એમ થાય કે પાછા અમારે ગામડે જતા રહીએ. અને એક કહેવત છે કે દુનિયાનો છેડો છે ને તો એ આપણું ઘર છે. તમે ઘેરે આવી ગયા પછી પૂરું. અશોકભાઈ, તમે ગમે ત્યાં જાઓ, પણ તમે ઘેરે આવો ને જે તૃપ્તિ થાય, જે અંદરથી એક આનંદનો અનુભૂતિ થાય, એ તમને કઈ દી ક્યાંય ન મળે.
પ્રકૃતિના ખોળે રહેવાવાળા માણસો છે અમે. અમારે ઓલા એને કાંઈ લેવા દેવા નથી.
હા, તમને તમારા સિટીના અંદર તમને તમારા મહેલો મુબારક.
તમને તમારું સુખ મુબારક.
હા, અમને તો અમારું ગામડું જ વાલું છે.
તમારું હા
તો આ જ ખાલી મેં આ વિડીયો એવા માધ્યમથી બનાવ્યો કે અમારી જે મોજ છે ને, હવે આ સવારમાં તમે આવો ને તો આ નદી નહીં હોય તો મને લાગે એટલામાં ને એટલામાં ચાર કિલોમીટર તો છે જ, કે ખોટી વાત?
ચાલશે.
તો નાવાવાળા વ્યક્તિ હોય ને, જે અમારે ગામડે છોકરા હોય, અમારે જેવા નવજુવાનિયા હોય, પછી કોઈ વડીલ હોય, તો નાવાવાળા વ્યક્તિ હોય ને સવારમાં ધડબડાટી બોલતી હોય, એ આનંદ આવતી હોય, કયો વ્યક્તિ કેટલું તરે છે, કોણ વધારે પાણીમાં રહી શકે, કયો સામે પાણી તરીને જાય છે, આવી બધી સ્પર્ધા હોય સાહેબ અમારે ત્યાં. અને એને પાછા અમને વારસામાં ટૂંકમાં અહીંયા અમારા વડીલોએ અમને શીખવાડ્યું, એમને એમ ડાયરેક્ટ પડી નહીં જવાનું, કે ધંધે લાગી જાય. તમે સિટીમાંથી આવીને આ નદીમાં પડો, સ્વિમિંગ પુલમાં ના હોય એ આનંદ જુદો છે, પણ આમાં નાવું ને એ તો હા, એનું કારણ છે કાંઈ પડ્યા પછી ક્યાં નીકળો કાંઈ નક્કી નહીં, આ સામે પાણી જવું પડે આમાં.
તો ભાઈ
એટલે હા, આવું હોય છે સાહેબ. જો આવું છે અમારું ગામડું વાલા.
સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ.
જય સોમનાથ. આ તો અમે ક્યારે ગામડે આવતા હોય ને એટલે મને એમ થાય કે ભાઈ બતાવીએ અમે કે ભાઈ અમારી જે લાઈફ છે ને એ એવી અદ્ભુત લાઈફ છે. હું તો કહું ભાગશાળી કહેવાય અમે કે ગીરના જે લોકો આઉટ ઓફ કન્ટ્રીથી અમારા ગીરમાં ફરવા આવે છે, તો સાહેબ આપણે ભાગશાળી નહીં કે ગીરમાં જઈને?
હા, જન્મ થયો એ Junagadh જિલ્લામાં જન્મ થવો એ ભાગ્યની વાત.
હે હા, અને ખરેખર જ્યારે જ્યારે પ્રભુએ જન્મ લીધો ને ત્યારે ત્યારે એને અહીંયા અમારા જુનાળામાં કે સોરઠમાં ધક્કો થયો જ છે. તમે લઈ લ્યો દાખલા તરીકે નરસિંહ મહેતા માટે બાવન ફેરી કૃષ્ણ ભગવાન આવ્યા હતા, સ્વયં દ્વારકાનો નાથ છે. તો અવળું ભારત હતું, અખંડ ભારત હતું, અવળું વિશ્વ હતું, છતાં એણે રહેવાનું પસંદ તો દ્વારકામાં જ કર્યું હતું. એટલે અમારી આ ભૂમિ છે ને તપોભૂમિ કહેવાય, સંતો મંતોની ભૂમિ કહેવાય, અને આનો આનંદ જ કંઈક અનેરો છે. અંદરથી એક ઉર્જા જેવી મજા જ આવે આપને, એમ થાય કે ના ના. તમે જોઈ શકો છો દોસ્તો, મિત્રો જુઓ કેવડી નદી છે, આની અંદર મગરું છે કા ભાઈ.
મગરું છે ને, મગરું છે. પછી
પછી શેઠ સગાળશા તો બિલખાની અંદર થઈ ગયા, ચંગાવતી ને શેઠ સગાળશા. પછી આપણે જલારામ બાપા વીરપુરમાં થઈ ગયા, જલારામ બાપા. એટલે આ અમારી જે ભૂમિ છે ને સંતો મંતોની ભૂમિ છે, પાવન ભૂમિ છે, અને અહીં રહેવાનો આનંદ જ કંઈક જુદો છે.
પ્રસ્તુતભાઈ લાઠોદરા
હા,
ઝાપો
હમ
એડ્રેસ એનું, લાઠોદરા ગામનો ઝાપો બાઈ લાઠોદરા.
હમ હમ વાહ દોસ્ત. એટલે આવું છે દર્શક મિત્રો. આમ આ વિડીયો બનાવવાનો કોઈ બીજો મિનિંગ નથી મારો, પણ અમે હા હું પાટે ચડી ગયું, અમે ભાઈ આ ગામના જ જઈએ, તમે ભાન ભૂલી ગયા છો.
હવે હરખો બોલો.
હા હા બોલો.
હવે રાજુભાઈ આજે અમારા ગામની ઉઠતી મુલાકાત લીધી અને બહુ સારો વિડીયો બનાવ્યો અને અમારી લાઠોદરિયા નદીને આગળ કરી એ બદલ એનો બહુ ખૂબ ખૂબ અભિનંદન અને ભગવાન એને શુભેચ્છા અને સુખી થાય એવી અમારી લાઠોદરા ગામ વતી એને પ્રાર્થના.
હમ અને સાહેબ સાહેબ આ ગામમાં લાઠોદરા તો અમારા દેવગોત્ર છે, પણ અમે મહિનામાં કેટલી ફેરી હોય?
મહિનામાં એ હોય આઠ વખત.
ન હોય તો અમે ચાર દીએ પાંચ દીએ મારો એક ધક્કો હોય, કેમ કે અમારા દેવગોત્ર અહીંયા છે. અને મને પોતાને પ્રકૃતિ સાથે લગાવ, અમને હે ને આ ઈંટ કાંકરી સિમેન્ટના જે કોમર્શિયલ જંગલ છે ને એ અમને પસંદ જ નથી આવતા. અમને તો અમારું નેચરલ, અમારું કુદરતી છે ને એ જ ગમે છે. કોમર્શિયલ જંગલોમાં હું અમારું મન ગભરાય, અમને એમ થાય કે ભાઈ ક્યાં હલવાઈ ગયા, પણ આ તો આનંદ જ કંઈક જુદો છે. અને જો આ લાગ્યા ઓય નાઈટમાં ડખો નહીં કાંઈ. આવું છે દર્શક મિત્રો, અમારી જે લાઈફ છે ને એ ટૂંકમાં પહેલેથી જ અમને એવું પીરસવામાં આવ્યું છે કે સંયુક્ત ફેમિલીમાં રહેવું, સાથે રહેવું, ભાઈ શું છે, પરિવાર શું છે, આવું બધું આના કંઈ ટ્યુશન ના આવે. આ તમને કાંઈ તમે ભણવા જાઓ તો એવું ના સમજાવે કે ભાઈ ના પરિવાર સાથે રહેવું, દાદા છે, બાપા છે, કાકા છે, આ બધા સાથે રહ્યો તો તમને ખબર પડે સ્નેહ શું છે કે સંયુક્ત ફેમિલી શું છે. સિટીમાં જાય તો એક વસ્તુ તમે જોયું, જ્યારે ભાઈ અને બેન સિટીમાં જાય ને ભાંડેડા કહેવાય, પણ એ સિટીમાં રહેવા ગયા બંને, પછી ભાઈ બેન સગા ભાઈ બેન મહેમાન થઈ જાય. ભાઈ બેનને ત્યાં જાય તો મહેમાન થઈ જાય, બેન ભાઈને ત્યાં જાય તો મહેમાન થઈ જાય. અને અમને સાહેબ મહેમાન થવું ગમતું નથી, અમને તો અમારા ભાંડેડાવાલા છે. આવું છે સાહેબ અમારું, કે ખોટી વાત?
સાચી સાચી વાત છે.
હે, હગી બેનને હગો ભાઈ મહેમાન થાય એ ક્યાંની વાત કહેવાય? એ મહેમાન થોડાક હોય, એ તો ભાંડેડું કહેવાય. અને એ ભાંડેડું રહેવા માટે થઈને તમારે સંયુક્ત ફેમિલીમાં રહેવું પડે. બસ અહીંયા આવ્યો તો ગામડે અને મને એમ થયું કે નાનો એવો વિડીયો બનાવું, એટલે આજ લાઠોદરા હતો, અમારા દેવગોત્રે અહીં છે, એટલે નાનો એવો વિડીયો બનાવ્યો. હાલો, જય માતાજી.
આગ આખું કેમ આવી?